બોટાદમાં કોઝવે પરથી પાણીમાં કાર તણાઈ હોવાના સમાચાર મળી રહ્યા છે. સાળંગપુર જતા ગોધાવટા ગામ પાસે આ દુર્ઘટના થઈ છે. કારમાં BAPSના સંત અને હરિભક્તો સવાર હતા. કારમાં સવાર 7 પૈકી 4 લોકોનો આબાદ બચાવ થયો છે. અન્ય 2 વ્યક્તિના મૃતદેહ મળી આવ્યા છે. કારમાં સવાર શાંત ચરિત સ્વામીની શોધખોળ શરૂ કરવામાં આવી છે. બરવાળા પ્રાંત અધિકારી, મામલતદાર ઘટના સ્થળે પહોંચ્યા છે. મહત્વનું છે કે બોચાસણથી સાળંગપુર આવતા સમયે ગોધાવટા ગામ પાસે કોઝવે પરથી પસાર થતા સમયે કાર તણાઈ જવાની દુર્ઘટના બની, જેમાં કારમાં સવાર 4 લોકોનો આબાદ બચાવ થયો છે, તો અન્ય 2 લોકો કૃષ્ણકાંત પંડ્યા અને પ્રબુદ્ધ કાસિયાનું મોત નીપજ્યું છે, જેમના મૃતદેહ મળી આવ્યા છે. જોકે કાર સવાર શાંત ચરિત સ્વામીની શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. તો બોટાદમાં કોઝવે પરથી પસાર થતી વખતે કાર તણાઈ હોવાના અત્યારે આ સમાચાર મળી રહ્યા છે. સાળંગપુરના જે સંતો હતા, 6 થી 7 જેટલા સંતો આ કારમાં સવાર હતા. 4 જેટલા સંતો કે જેમનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. કોઝવે પરથી પાણીના પ્રવાહમાં કાર તણાઈ ગઈ છે. ગોધાવટા ગામની આ ઘટના છે, બોટાદની આ ઘટના છે. રઘુવીર ફોન લાઈન પર જોડાયેલા છે. રઘુવીર, બોટાદના ગોધાવટા ગામ પાસે કાર તણાઈ હોવાની ઘટના અત્યારે સામે આવી છે, જેમાં સંતો હતા, BAPSના હરિભક્તો પણ સવાર હતા આ કારમાં. રેસ્ક્યુ ઓપરેશન કેવું?
સોનલ, વાત કરવામાં આવે તો ગત મોડી રાત્રિના ઘટના બની હતી. જે સંતો છે તે વાત કરવામાં આવે તો રાણપુર તાલુકાનું જે ગોધાવટા ગામ આવેલું છે તે ગામ પાસે કોઝવેમાં એક ફોર વ્હીલ કાર છે તે તણાણી હતી ને કારમાં BAPSના સંતો સહિત 7 લોકો સવાર હતા, જેમાં 4 લોકોનો બચાવ થયો છે, 3 લોકો તણાયા હતા. અને ખાસ વાત કરવામાં આવે તો જેમાંથી 2 લોકોના મૃતદેહ મળ્યા છે અને જે શાંત શરીર સ્વામી છે તેમની શોધખોળ શરૂ છે. ઘટનાની જાણ થતાં જ તાત્કાલિક એનડીઆરએફની ટીમ, વહીવટી તંત્ર સ્થળ પર પહોંચ્યું હતું. આ બોચાસણથી સાળંગપુર આવતા હતા તે સમયે આ ગોધાવટા ગામ પાસે આ દુર્ઘટના ઘટી હતી ને ઘટનાની જાણ થતાં જ સ્થાનિક લોકો અને વહીવટી તંત્રની ટીમ હાલ તૈનાત છે અને શોધખોળ શરૂ છે. જી.
જી, આભાર તમામ વિગતો માટે.
લોકોની માંગ છે કે આ ઘણા સમયથી આ ડ્રીપનું કામ જરૂરી છે, કારણ કે અહીંયા સાળંગપુર જતા યાત્રિકોને બહુ તકલીફ પડે છે અને વારંવાર આવી તકલીફમાં અમે અવિરત ઊભા રહીએ છીએ અને ગાડીઓ બારી કઢાવીએ છીએ, પણ તે છતાંય વધારે પાણીનો પ્રવાહ આવવાથી ગાડીઓ તણાઈ જાય છે. તો આ તાત્કાલિકના ધોરણે આ નાળાનું કામ જરૂરી છે. સરકાર ક્યાં સુધી આ લાશોને તો કાલ કાઢીને પીએમમાં લઈ જશે, દવાખાને લઈ જશે, પણ અમારે આ તકલીફ ક્યાં સુધી વેઠવાની રહેશે? સરકાર આની સામું જોવે એવી મારી માંગ છે.
કે કાયમ માટે જ્યારે જ્યારે ચોમાસું આવે ત્યારે આ એવો ડીપ છે કે અહીંયા એટલું બધું ખેંચતાણ સાથે પાણી આવે છે. અને અત્યારે તો છેલ્લા 5 વર્ષથી તમે જુઓ તો આ રોડ જ તે સાળંગપુર જવા માટેનો મેઇન રોડ થઈ ગયો છે. દરરોજની લગભગ હજારો ગાડીઓ અહીંથી નીકળે છે, આવે છે, જાય છે. અને જ્યારે ચોમાસામાં અહીંયા પાણી હોય તો કોઈ વ્યક્તિ ભૂલ કરી બેસે છે અને ગાડીને અંદર ઉતારે છે. અને એવી જ ભૂલ આજે ગઈકાલે રાત્રે 11:30 વાગે બની કે ડીપમાં ફૂલ પાણી હતું અને એવામાં એવા સમયે જે ગાડી એક આવી અને એમાં લગભગ 6 કે 7 લોકો બેઠેલા હતા. પાણીનો ફોર્સ એટલો બધો હતો, કારણ કે ડીપ એટલું બધું અહીંયા પાણી માટેનું ડીપ એટલું બધું જોરદાર ને ભયંકર છે કે વારંવાર સરકારમાં રજૂઆત કરવા છતાં અહીંયા નાળું બનાવતા નથી. અને જો નાળું બની ગયું હોત તો આજે 3 લોકોની જે જિંદગી આપણે બચાવી નથી શક્યા એ કદાચ આ વસ્તુ બની પણ શકે જ નહીં. તો અમારી ત્વરિત એક રિક્વેસ્ટ સાથે કહીએ છીએ કે આવું ફરીને વારંવાર ન બને એના માટે અહીંયા યુદ્ધના ધોરણે તાત્કાલિક નાળું બનાવવા અમે એક ગામ પ્રતિનિધિ તરીકે અમે રિક્વેસ્ટ કરીએ છીએ સરકારમાં.